નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે 2000 કટા આસપાસની લસણની આવક નોંધાયેલી છે છાપરા નંબર 10માં. ગઈકાલે કરતાં આજે લસણની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, આ લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર 10માં. તો ચાલો જઈને જાણી લઈએ મિત્રો, કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો, આ વકલ છે તેના કેવા ભાવ ખુલેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. 5706, 5706 ભાવ થયો છે. 5706, 5706. સારી ક્વોલિટી છે મિત્રો, સાઇઝમાં સારું છે. જો મિત્રો, ગુલટી બહુ નથી, ક્વોલિટી સારી છે, વજનમાં સારી. 5651, 5651 ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે. 5651. આમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 5651નો ભાવ થયો છે. જો સારી ક્વોલિટી જોવા મળી રહી છે. 5651, આ સારી ક્વોલિટી છે. વધારે મિત્રો ગુલટી સાઈઝ જોવા મળી રહી છે. જો 4791, 4791 મીડિયમ ક્વોલિટી છે. 4791 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે લસણની. 5321, 5321, 5321 ભાવ થયો છે. આ દેશી લસણની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક. 5321. જો મિત્રો, 5321 ભાવ થયો છે. તમને ક્વોલિટી બતાવી દઉં. આ ક્વોલિટી છે 5321 છે. ઝીણી સાઈઝ એ મિક્સમાં જોવા મળી રહી છે. 5590, 5590. થોડીક મિત્રો ક્વોલિટીમાં જો આ ક્વોલિટી મિક્સમાં જોવા મળી રહી છે, હળવી ક્વોલિટી છે. 5590 ભાવ થયો છે. જો સારી ક્વોલિટી છે, સુપર ક્વોલિટીના ગાંઠિયા જોવા મળી રહ્યા છે, પણ વજનમાં હળવા ગાંઠિયા થઈ ગયા છે મિત્રો. વજનમાં હળવા. 5590 ભાવ થયો છે. જો લાડવા સાઈઝ વધારે છે. 4551, 4551 ભાવ થયો છે. વજનમાં હાવ હળવું છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે. વધારે ગુલટી સાઈઝ જોવા મળી રહી છે. જો મિત્રો, હાવ મીડિયમ ક્વોલિટી છે વધારે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર તો મિત્રો સારું જ છે.